પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ rajkot ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ rajkot ઝોનની કચેરી દ્વારા પ્રદેશના હેઠળ 9 જિલ્લાઓના 3 મહાનગરપાલિકાનો પ્રાદેશિક કક્ષાનો શિક્ષણની વાત વાલી સાથે સંવાદોત્સવ તેમજ માતા યશોદા એવોર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણના પ્રોજેક્ટ પાપા પગલી અંતર્ગત બાળકોના સર્વાંગી વિકાસને ધ્યાનમાં રાખીને આંગણવાડીના અભ્યાસક્રમ આધારિત શૈક્ષણિક સામગ્રી દરેક જિલ્લાના પીએસસી મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર દ્વારા તૈયાર કરી ઘરમાં પણ ઉપલબ્ધ હોય તેવી સામગ્રીથી શીખવા જેવું અને શીખવાના સાધનો અને રમતોનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. તૈયાર કરવામાં આવેલ શૈક્ષણિક સાધનો કૃતિઓ ઝોન કક્ષાએ પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક આપી વિજેતાને ટ્રોફી અને સર્ટિફિકેટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. શિક્ષણની વાત વાલી સાથે સંવાદોત્સવમાં વાલી અને સમાજમાં બાળકના જીવનમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણનું મહત્વ જાગૃતિ કેળવવા માટે વાલીઓ સાથે શિક્ષણવિદ હિતેશભાઈ ઘાટલિયાએ વાર્તાલાપ કર્યો. સાથે જ rajkot મહાનગરપાલિકા રાજકોટના ગ્રામ્યના મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકર તેદાગરને વર્ષ 2020-21ના માતા યશોદા એવોર્ડ વિતરણ કરવામાં આવ્યું. અહેવાલ વિજય મકવાણા.